નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ચૂંટણી કમિશનર અરુણ ગોયલે શનિવારે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. ચૂંટણી કમિશનરનું રાજીનામું એવા સમયે આવ્યું છે જ્યારે દેશમાં થોડા અઠવાડિયામાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ તેમનું રાજીનામું સ્વીકારી લીધું છે. અરુણ ગોયલના રાજીનામા પાછળના કારણ વિશે હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. ચૂંટણી કમિશનરનું રાજીનામું એવા સમયે આવ્યું છે જ્યારે ચૂંટણી પંચ લોકસભા ચૂંટણીની તૈયારીમાં વ્યસ્ત છે. જો કે હજુ ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી નથી. સરકારે તાજેતરમાં છ મહિનામાં બીજી વખત ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કર્યો છે, જે બાદ ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત છત્રીસ મહિનામાં સૌથી ઓછી છે અને ત્રીસ મહિના પછી તે ઘટીને નવસો રૂપિયા થઈ ગઈ છે. આવી સ્થિતિમાં હવે દેશના સામાન્ય લોકો સસ્તા પેટ્રોલ અને ડીઝલની રાહ જોઈ રહ્યા છે. પીએમ મોદી શનિવારે પૂર્વોત્તર રાજ્યોની મુલાકાતે હતા. આ ક્રમમાં વહેલી સવારે તેમણે આસામના કાઝીરંગા નેશનલ પાર્કમાં હાથી પર સવારી કરી હતી. આ સાથે તેમણે કાઝીરંગા નેશનલ પાર્કના અન્ય પ્રાણીઓની તસવીરો પણ શેર કરી હતી. કાઝીરંગા પછી પીએમ મોદીએ અરુણાચલ પ્રદેશમાં સેલા ટનલનું ઉદ્ઘાટન કર્યું. પીએમએ પૂર્વોત્તરના કેટલાક રાજ્યો માટે પંચાવન હજાર છસો કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પછી પીએમ મોદી આસામ પહોંચ્યા અને લચિત બોરફુકનની પ્રતિમાનું ઉદ્ઘાટન કર્યું હતું. પીએમ મોદી પણ ચાના બગીચામાં પહોંચ્યા હતા. ચાના બગીચાની મુલાકાત લીધા બાદ પીએમ મોદીએ ત્યાંના ચાના બગીચા વિશે પણ માહિતી લીધી હતી. આ સાથે તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તસવીરો પણ શેર કરી હતી. ઇન્સ્ટાગ્રામ પર ચાના બગીચાઓની તસવીરો શેર કરતા પીએમ મોદીએ લખ્યું કે આસામ તેના ભવ્ય ચાના બગીચા માટે જાણીતું છે અને આસામની ચાએ આખી દુનિયામાં પોતાનું સ્થાન બનાવ્યું છે. હું નોંધપાત્ર ચાના વાવેતર સમુદાયની પ્રશંસા કરવા માંગુ છું, જે સમગ્ર વિશ્વમાં આસામની પ્રતિષ્ઠા વધારીને સખત મહેનત કરી રહી છે. હું પ્રવાસીઓને રાજ્યની મુલાકાત દરમિયાન આ ચાના બગીચાઓની મુલાકાત લેવા વિનંતી કરું છું. આ પહેલા પીએમ મોદીએ શનિવારે જોરહાટમાં અહોમ કમાન્ડર લચિત બોરફુકનની એકસો પચીસ ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. વડાપ્રધાને ટોપ નજીક હોલોંગાપર ખાતે લચિત બોરફુકન મેદમ વિકાસ પ્રોજેક્ટ ખાતે સ્ટેચ્યુ ઓફ વીરનું અનાવરણ કર્યું હતું. હેલિકોપ્ટર દ્વારા અરુણાચલ પ્રદેશથી જોરહાટ પહોંચેલા મોદી પરંપરાગત ડ્રેસ અને પાઘડી પહેરીને આવ્યા હતા. તેમણે પ્રતિમાનું અનાવરણ કરવા માટે અહોમ સમુદાયની ધાર્મિક વિધિ પણ કરી હતી. આ કાર્યક્રમમાં વડાપ્રધાનની સાથે મુખ્યમંત્રી હિમંતા વિશ્વ શર્મા પણ હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે સવારે આસામના કાઝીરંગા નેશનલ પાર્ક અને ટાઈગર રિઝર્વની અંદર હાથી અને જીપ સફારી લીધી હતી. મોદીએ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની તેમની પ્રથમ મુલાકાત પર સૌપ્રથમ પાર્કની સેન્ટ્રલ કોહરા રેન્જના મહીમુખ વિસ્તારમાં હાથી સફારી કરી અને ત્યારબાદ તે જ શ્રેણીની અંદર જીપ સફારી લીધી. વડાપ્રધાન મોદીએ શનિવારે અરુણાચલ પ્રદેશના તવાંગમાં તેર હજાર ફૂટની ઊંચાઈ પર બનેલી દુનિયાની સૌથી લાંબી સુરંગનું ઉદ્ઘાટન કર્યું હતું. વડાપ્રધાન મોદી સેલા સુરંગ રાષ્ટ્રને સમર્પિત કરી હતી. આ સુરંગ તવાંગને દરેક પ્રકારના વાતાવરણમાં કનેક્ટિવિટી પ્રદાન કરશે. તેનાથી ચીન બોર્ડરનું અંતર દસ કિલોમીટર સુધી ઘટી જશે. વડાપ્રધાને આ સુરંગની આધારશિલા ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં રાખી હતી. ચીનને અડીને આવેલા અરુણાચલ પ્રદેશમાં આ ટનલ સૈનિકોને તવાંગ સેક્ટરના આગળના વિસ્તારોમાં ઝડપથી પહોંચવામાં મદદ કરવામાં ગેમ ચેન્જર સાબિત થશે. આ ટનલ એલએસી પર ભારતીય સેનાની ક્ષમતાઓને વધારશે. આનાથી ભારતીય સેના અને હથિયારોની અવરજવરમાં સરળતા રહેશે. આ ઉપરાંત સુરક્ષાની સાથે આ વિસ્તારનો આર્થિક વિકાસ પણ થશે. તે લગભગ આઠસો પચીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. જેમ જેમ લોકસભાની ચૂંટણીનો સમય નજીક આવી રહ્યો છે, તેમ તેમ દરેકની ઈચ્છા પૂર્ણ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આ વખતે સરકારી બેંક કર્મચારીઓ અને અધિકારીઓ માટે સારા સમાચાર છે. ટૂંક સમયમાં તેમના પગારમાં વાર્ષિક સત્તર ટકાનો વધારો થઈ શકે છે. તેમનો પગાર નવેમ્બર બે હજાર બાવીસથી વધશે. દેશની કોર્પોરેટ કંપનીઓની જેમ બેંક કર્મચારીઓ માટે પણ અઠવાડિયામાં પાંચ કામકાજના દિવસોની નીતિને મંજૂરી મળી શકે છે. આ નિર્ણયથી સરકારી બેંકોના લગભગ આઠ લાખ અધિકારીઓ અને કર્મચારીઓને એક સપ્તાહમાં વધેલા પગાર અને એક દિવસની વધારાની રજાનો લાભ મળવા લાગશે. નવેમ્બર બે હજાર બાવીસથી તેમનો પગાર વધવાનો હોવાથી આ કર્મચારીઓને પણ જંગી એરિયર્સ મળવાની અપેક્ષા છે. દેશના વિદેશી મુદ્રા ભંડારમાં મોટો ઉછાળો આવ્યો છે. Reserve Bank of India R B I દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર એક માર્ચના રોજ પૂરા થયેલા સપ્તાહમાં દેશનો વિદેશી મુદ્રા ભંડાર છ પોઈન્ટ પંચાવન અરબ ડોલરથી વધીને છસો પચીસ પોઈન્ટ ત્રેસઠ અરબ ડોલર થઈ ગયું છે. આના એક સપ્તાહ પહેલા કુલ વિદેશી મુદ્રા ભંડાર બે પોઈન્ટ સત્તાણું અરબ ડોલર વધીને છસો ઓગણીસ પોઈન્ટ શૂન્ય સાત અરબ ડોલર થયું હતું.